કેમ છો? ગુડ મોર્નિંગ મારા વાલા મિત્રો. આજે તારીખ થઈ છે ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસ અને ગુરુવારનો દિવસ મિત્રો. Last but one weekly trading સેશનમાં છેલ્લેથી આગળનો દિવસ અને આજે વીકલી એક્સપાયરી પણ કહી શકાય, ગુરુવાર છે એટલે. હવે વાત કરીએ બજારમાં, તો બજારમાં અત્યારે હાલ કન્સોલિડેશનનો માહોલ ચાલી રહ્યો છે. ચોવીસ હજાર પાંચસોથી પાંચ પચીસ હજારની વચ્ચે નિફ્ટી રમ્યા કરે છે. પણ એક એવા ન્યૂઝ આવ્યા છે મિત્રો કે નિફ્ટીને આજે વધતા કોઈ અટકાવી નહીં શકે. નિફ્ટી આજે ગેપઅપ ખુલશે અને ડોમેસ્ટિક કારણો પણ એના ઉપર જો હાવી થઈ જશે સારા એવા, તો બજાર આજે જબરદસ્ત પ્લસ રહી શકે. પરંતુ જો ડોમેસ્ટિક કારણો હાવી આપણા આમાં કદમતાલ મિલાવે તો જ એનો લાભ આપણને થઈ શકે છે મિત્રો. કારણ કે અમેરિકાથી જબરદસ્ત ન્યૂઝ આવેલા છે, એના કારણે બજારની અંદર આજે પોઝિટિવિટી રહેવાના ચાન્સીસ દેખાઈ રહ્યા છે. કઈ રીતે દેખાઈ રહ્યા છે? તો ગિફ્ટ નિફ્ટી પણ એંસીથી પંચ્યાસી અંક જેટલી પ્લસ બતાવી રહી છે, એટલે ખુલશે તો પોઝિટિવ જ. પછી આપણને ખબર પડશે કે આપણે કેટલા ઉપરની સાઈડે ટકી રહીએ છીએ અને કેટલી વધારે તેજી કરીએ છીએ કે પછી આપણે જેટલી તેજી કરી છે એટલી ગવાવી દઈએ છીએ. આ બે વસ્તુ શક્યતાઓ જોવા મળી શકે છે મિત્રો. હવે વાત કરીએ બજારની, તો ગઈકાલે બજાર કેવું રહ્યું એના ઉપર થોડી આછી પાતળી ચર્ચા કરી લઈએ. એવા તો કેવા ન્યૂઝ આવ્યા છે અમેરિકાથી એના ઉપર પણ ચર્ચાઓ કરીશું મિત્રો. અને કયા શેરો ઉપર આજે ફોકસમાં રહી શકે છે એના ઉપર પણ આજે ચર્ચાઓ કરીશું મિત્રો, બરાબર ને? તો આજે આપણે ધ્યાન રાખીશું કે નિફ્ટી નિફ્ટી મિત્રો ગઈકાલે તોતેર અંકના ઘટાડા સાથે ચોવીસ હજાર સાતસો ને બાવન અંક બંધાવી અને સેન્સેક્સ મિત્રો બસો ને ઓગણચાલીસ અંકના ઘટાડા સાથે એક્યાસી હજાર ત્રણસો ને બાર અંક બંધાવી. પણ હવે મજાની વાત આવશે હો મિત્રો. હવે તમને જે વસ્તુ હું કહેવા જઈ રહ્યો છું ને એમાં તમને મજા આવશે. બજાર આટલું ઘટતું હતું, પરંતુ આપણો જે વધનારા શેરો અને ઘટનારા શેરોમાં વધનારા શેરો વધારે હતા.
અને એફઆઈઆઈ ડીઆઈના ડેટા એટલા રોમાંચક છે કે તમને આમ આનંદ આવી જશે મિત્રો. ગઈકાલે એફઆઈઆઈએ છેતાલીસો એટલે કે ચાર હજાર છસો ને બાસઠ કરોડની ખરીદારી કરી. આવા બજારમાં પણ બાઇંગ કરી રહ્યા છે એફઆઈઆઈ, બરાબર ને? અને ડીઆઈઆઈએ ગઈકાલે પણ એના કરતાં પણ વધારે સાત હજાર નવસો ને અગિયાર કરોડની ખરીદારી કરી, એટલે કે લગભગ આઠ હજાર કરોડની આસપાસની ખરીદારી જોવા મળી ગઈકાલે મિત્રો. શામાં? તો ડીઆઈઆઈમાં. એટલે એફઆઈઆઈ અને ડીઆઈઆઈ બંને ગઈકાલે ખરીદાર હતા. હવે વધનારા શેરો અને ઘટનારા શેરો ઉપર આછી પાતળી નજર નાખી લઈએ મિત્રો આપણે, તો આઈએફસીઆઈ છેલ્લા ત્રણ ચાર દિવસથી કોન્સ્ટન્ટ વધી રહ્યો છે. મેં તમને પહેલાં પણ કહેલું છે, આજે પણ વધી રહ્યો છે. પંદર પોઈન્ટ બે ટકાની તેજી જોવા મળી, સિત્તેર ઉપર બંધ આવ્યો. ટેકનો ઇલેક્ટ્રિક પંદર ટકાની તેજી હતી. આઈટીઆઈ દસ ટકાની તેજી જોવા મળી. એમએમટીસી આઠ આઠ પોઈન્ટ સાત ટકાની તેજી હતી. એલઆઈસી આઠ પોઈન્ટ એક ટકાની તેજી હતી. આલોક ઇન્ડસ્ટ્રીઝ સાત પોઈન્ટ સાત ટકાની તેજી હતી. ગ્લેક્સોસ્મિથ ગ્લેક્સોસ્મિથ ફાર્મા સાત પોઈન્ટ ચાર ટકાની તેજી હતી. હવે એસ્કોર્ટ્સ ઘટનારા શેરોની વાત કરી લઈએ મિત્રો, તો એસ્કોર્ટ્સ પહેલા નંબરે હતો, ચાર પોઈન્ટ પાંચ ટકાની મંદી જોવા મળી. પછી મહારાષ્ટ્ર સ્કૂટર્સ પણ ઘટનારા શેરોમાં આગળ પડતું હતું, ચાર પોઈન્ટ પાંચ ટકામાં ઘટાડો જોવા મળ્યો. વધ્યું પણ એ પ્રમાણે જ હતું મહારાષ્ટ્ર સ્કૂટર. પછી મહિન્દ્રા હોલિડેઝ ચાર પોઈન્ટ બે ટકાની મંદી જોવા મળી. પછી A C E Action Construction Equipment Limited ચાર પોઈન્ટ એક ટકાની મંદી જોવા મળી મિત્રો. ગુજરાત ફ્લોરોકેમિકલ ચાર પોઈન્ટ ઝીરો ટકાની મંદી જોવા મળી અને સુંદરમ ફાઇનાન્સમાં ત્રણ પોઈન્ટ નવ ટકાની મંદી જોવા મળી મિત્રો. હવે અત્યારે હાલ એશિયાના બજારોમાં તેજી ચાલી રહી છે. નિકી સાડા છસો અંકની તેજી સાથે કામકાજ કરી રહ્યો છે. ડાઉજોન્સ ફ્યુચર્સ પણ પાંચસો અંકની તેજી સાથે કામકાજ કરી રહ્યું છે. એટલે આપણા બજાર ઉપર એની પોઝિટિવ અસર થશે અને કયા સેક્ટર ઉપર આજે પોઝિટિવલી જોવા મળી શકે એ પણ આજે આપણે ચર્ચાઓમાં લઈ લઈએ મિત્રો. તો મેટલ અને IT sector ઉપર આજે વધારે ધ્યાન રાખજો, કારણ કે મેટલ અને IT સેક્ટરના આજે શેરોમાં આજે રોમાંચ જોવા મળી શકે છે, ખરું ને મિત્રો? એના અંદર આજે થનગનાટ જોવા મળી શકે છે. હવે એવું કયું કારણ આપણે અમેરિકાથી આવ્યું, એના ઉપર આછી પાતળી માહિતી લઈએ આપણે કે અમેરિકાથી એવા તો કેવા સમાચાર આવ્યા કે આપણું બજાર અને વૈશ્વિક બજારોમાં જબરદસ્ત તેજી પાછી ફરીથી આવવાના ચાન્સીસ વધી ગયા અને પચીસ હજાર આપણી નિફ્ટી કુદાવા માટે તૈયાર થઈ ગઈ પાછી, એવા કયા કારણ આવ્યા છે? તો કારણ નંબર એક, યુએસ કોર્ટે, અમેરિકાની જે નામદાર કોર્ટ હોય, મોટી કોર્ટ, સુપ્રીમ કોર્ટ જે કહી શકીએ આપણે એવી યુએસની કોર્ટે ડોનાલ્ડ ટ્રમ્પની સરકારને ફટકાર લગાવી છે અને એમણે જે Reciprocal tarrif લગાવવાની વાત કરી હતી એને રદબાતલ કરવામાં આવેલી છે, એને નકારી કાઢવામાં આવેલી છે. ભાઈ, આ બધું ખોટું થઈ રહ્યું છે, આવું બધું ના હોય, લાલિયા વેળા આવું બધું ચાલતું હશે? તમે પેલા ભાઈ રેસિપ્રો પેલા ભાઈ ટેરિફ લગાવે છે એટલે શું તમારે એટલો ને એટલો ટેરિફ લગાવવાની શું જરૂર છે? આવા વાદ ન લેવાય. એટલા માટે યુએસની કોર્ટે ડોનાલ્ડ ટ્રમ્પની સરકારને અત્યારે હાલ પૂરતો Reciprocal tarrif ઉપર રોક લગાવવામાં આવી છે. એની પોઝિટિવ અસર બધી જ જગ્યાએ વૈશ્વિક બજારો ઉપર, કારણ કે જે Reciprocal tarrifના કારણે બજારો તૂટ્યા હતા હવે થનગનાટ કરવા માટે તૈયાર થઈ ગયા છે પાછા. ખરું ને મિત્રો? બજારો અત્યારે પાછા નાચવા એટલે કે થનગનાટ માટે, એટલે કે રોમાંચ અનુભવવા માટે તૈયાર થઈ રહ્યા છે અને બધા જે શેરો છે એની અંદર પણ ભયંકર તેજીના માહોલમાં આવી જાય તો નવાઈ ન પામતા. બીજું એક ખાસ કહી દઉં મિત્રો કે પીએસયુ સેક્ટર વારા પરથી ચલાવવા લાગ્યા છે. આ લોકો આઈએફસીઆઈ ચલાવ્યો, પછી એમએમટીસી ચલાવ્યો, પછી એલઆઈસી ચલાવ્યો, વારા પરથી આઈટીઆઈ ચલાવ્યો. બધા જ વારા પરથી તમે જુઓ મિત્રો, પીએસયુ સેક્ટર્સ અને મિડ કેપ સ્મોલ કેપ હવે ધૂમ ધડાકાભેર ચાલવાની તૈયારીમાં બતાવી રહ્યું છે. કેમ કે વધનારા શેરોની સામે ઘટનારા શેરો બિલકુલ ઓછા છે, એટલે ગઈકાલે પોઝિટિવિટી જોવા મળી છે અને એની સીધી અસર આપણા ભારતીય બજારો ઉપર થાય તો નવાઈ ન પામતા. ખરું ને મિત્રો? હવે એક શેરની વિશે વાત કરીએ આપણે તો ભારતી એરટેલ આજે ફોકસમાં રહી શકે છે મિત્રો, હલચલ જોવા મળી શકે છે. મિધાની, મિધાની એટલે શું? મિશ્ર ધાતુ લિમિટેડ, એમાં રિઝલ્ટ સારું આવ્યું છે તો એમાં પણ આજે હલચલ રહી શકે છે. ઈએમએસમાં પણ આજે હલચલ જોવા મળી શકે છે. ઈએમએસનું રિઝલ્ટ આવેલું છે, એમાં થોડો રેવન્યુ વધ્યું છે પણ પોઝી ખર્ચા પણ વધારે થયા છે એટલે પ્રોફિટ થોડો ઘટ્યો છે, એટલે એમાં પણ આજે હલચલ આવી શકે છે. અલગ અલગ સેક્ટરમાં, એટલે કે જેમ કે મેં તમને હમણાં વાત કરી એ પ્રમાણે મેટલ અને IT sector, આ બંને ઉપર આજે ફોકસમાં રહી શકે છે. મિત્રો, ગઈકાલે આપણે લાઈવ ટ્રેડિંગ લાઈવ સેશન યોજ્યું હતું, તમારી સાથે બધા જોડે વાતચીત કરી, ખૂબ જ આનંદ થયો. મારા જેટલા પણ સબસ્ક્રાઈબર છે બધા જ એક્ટિવ છે અને એક્ટિવ એટલા માટે છે કારણ કે એમના અંદર ધગસ છે, ધગસ છે. જો આપણે ધગસ રાખીશું અને એક નજરે અને એક જ શ્રદ્ધાથી કોન્સન્ટ્રેટ કરીશું તો સો ટકા આપણને એનો બેનિફિટ જોવા મળશે અને લાંબા ગાળે આપણને એ શેર માર્કેટ પણ એક સટ્ટો નથી અને શેર માર્કેટ આપણને લાંબા ગાળા માટે પુષ્કળ પ્રમાણમાં રિટર્ન આપે એ ટાઈપનો માહોલ બનાવીને રાખે તો નવાઈ ન પામતા. લાંબા ગાળા માટે પાંચ વર્ષ, દસ વર્ષ માટે તમે રોકાણ કરીને બેસો, પુષ્કળ પૈસા તમે કમાઓ એવી my profit point ચેનલને તમને આશ્વાસન આપે છે. બીજું મિત્રો કે બજારની અંદર અત્યારે હાલ કોઈ પણ જાતનું હાલ પેનિક કરવાની કોઈ જરૂર નથી. પેનિક કરવાથી કોઈ મળવાનું નથી, કારણ કે પેનિક કોણ કરે મિત્રો? કે જેને પોતાના ઉપર કોન્ફિડન્સ નથી એમણે પેનિક કરવાની જરૂર છે. ભલે બજાર નીચે આવ્યું તો આપણે આપણું જે વેચેલું છે એ પાછું લેવા માટે કોશિશ કરવાની અને સારા સારા શેરને આપણે મોડિફાઈ કરી અને પોર્ટફોલિયોને રીબેલેન્સિંગ કરવા માટેની પ્રોસિજર કરી શકાય મિત્રો. Thank you very much, ખૂબ ખૂબ આભાર. આજનો દિવસ તમારા માટે શુભ રહે, લાભદાયી રહે અને ફળદાયી રહે એવી my profit point channel વતી આપ સૌને મારી શુભકામનાઓ. Thank you very much, ખૂબ ખૂબ આભાર.